જૂનાગઢમાં અનુસૂચિત જાતિના યુવાન પર હુમલા બાદ સૌરાષ્ટ્રભરમાં રોષ જોવા મળી રહ્યો છે ત્યારે આજે જૂનાગઢથી ગોંડલ બાઇક રેલીનું આયોજન થયું છે જેમાં ધોરાજીથી મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકો જોડાયા હતા અને ગણેશ જાડેજા સામે કડક કાર્યવાહી કરવા માંગ કરી હતી ધોરાજી શહેરમાંથી અને ધોરાજીના ના આજુબાજુના તાલુકાના તમામ ગ્રામ્ય વિસ્તારમાંથી એકઠા થયા છે અહીંથી જેતપુર મુકામે જે રેલી આવે છે જુનાગઢ થી આ રેલીમાં અમે જોડાવાના છે આ રેલી જે રાજુભાઈ સોલંકી જુનાગઢ એ જેમના પુત્ર ઉપર હુમલો થયો હતો એનું અપહરણ થયું હતું અને એને મારી નાખવાનો પ્રયાસ થયો હતો સાથે સાથે અનુસૂચિત જાતિના હોય અને એની ઉપર જે અત્યાચાર થયો છે અત્યાચાર ના વિરોધમાં ગોંડલ મુકામે જાહેર સંમેલન રાખેલું છે આ સંમેલનમાં અમે હાજરી આપવા માટે અહીંથી ધોરાજી થી જઈ રહ્યા છીએ મારું નામ જયેશ ચૌધરી છે જુનાગઢ અનુસૂચિત જાતિ જિલ્લાના પ્રમુખ રાજુભાઈ સોલંકીના ના દીકરા સંજય સોલંકી ઉપર જે ગોજારો બનાવ બન્યો હતો ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ ના દીકરા એ ગણેશ જાડેજા એ હુમલો કર્યો હતો તેના ભાગરૂપે દલિત પ્રતિકાર મહાસંમેલન ગોંડલ બાઇક રેલી જુનાગઢ થી ગોંડલ જઈ રહી છે તેમાં ધોરાજી શહેર અને ધોરાજી તાલુકાના દલિત આગેવાનો અને કાર્યકર્તાઓ ગેલેક્સી ચોક માં એકઠા થઈ અને નવાગઢ ચોકડીઓ રેલી સાથે જોડાશે અને પ્રતિકાર મહાસંમેલનમાં ભાગ લેશે